કાલોલમાં મહાશિવરાત્રીના પવિત્ર દિવસે કાલોલની ગોમા નદીના કિનારે આવેલા સોમનાથ પાતાળેશ્વર mahadev મંદિર ખાતે શિવજીની સવારી નીકળી હતી, જે સમગ્ર નગરમાં ફરીને પરત પાતાળેશ્વર mahadev ખાતે આવી પહોંચી હતી. તો શોભાયાત્રામાં ઇન્દોરની મહાકાલ સેનાના કલાકારોએ ભગવાન શિવ અને તેમના ગણ બનીને પ્રદર્શન કર્યું હતું. તો nagarpalika પાસે એસ એફ એક્સ અને ડીજેનો શો યોજાયો હતો. તેમજ ભાથીજી મંદિર અને બસ સ્ટેન્ડ પાસે પણ ડીજેનો શો યોજાયો હતો. શોભાયાત્રામાં કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેમજ પંચમહાલ લોકસભા બેઠકના સાંસદ રાજપાલસિંહ જાદવ તેમજ nagarpalika ના નવનિયુક્ત કોર્પોરેટરો હાજર રહ્યા હતા. ત્યારે શોભાયાત્રા દરમિયાન હર હર mahadev અને જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કાલોલ પોલીસ દ્વારા શિવજીની સવારીની શોભાયાત્રાના માર્ગ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.